સમાચારોમાં તમારું સ્વાગત છે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો જોડાયા ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહના કલોલ ખાતે યોજાયેલ ભવ્ય રોડ શોમાં કલોલ તાલુકાના ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકરો રામાજી ઠાકોર રમેશજી ઠાકોર ગોવિંદભાઈ પટેલ મહેન્દ્રભાઈ બાવરિયા જે કે પટેલ શૈલેષભાઈ પટેલ તેમજ તાજેતરમાં કોંગ્રેસમાંથી જોડાયેલ કાંતિજી ઠાકોર અને રશ્મિજી ઠાકોર સાથે હજારો કાર્યકર્તાઓ ગૃહમંત્રી અને સહકારિતા મંત્રીને જંગી બહુમતીથી જીત અપાવવા અને ચારસો પારના ધ્યેય સાથે રેલીમાં ભાગ લીધો આ ભવ્ય રેલીમાં કલોલ શહેર અને તાલુકા પોલીસ સાથે એસઓજી પોલીસ હોમગાર્ડ અને મીડિયા જવાનો ખડેપગે ઊભા રહી ફરજ બજાવી કડીના લક્ષ્મીપુરા ગામે રામનવમી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ નિમિત્તે રામજી મંદિરમાં દર્શન અર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા ગામની વાંચતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રામનવમી નિમિત્તે બાળકોએ ભગવાન રામ લક્ષ્મણ જાનકી માતા અને હનુમાનજીના પત્રો ભજવ્યા હતા આ ઉપરાંત ગામના ચોકે આવેલા દિવ્ય અને ભવ્ય રામજી મંદિર ખાતે માં આરતી કરવામાં આવી હતી ચોકમાં બહેનો દ્વારા સુરોના તાલે ગરબા ગુમ્યા હતા જય શ્રી રામના નારા સાથે લક્ષ્મીપુરા ગામ ગુંજી ઉઠ્યું હતું ડીસા જલારામ યુવા સંગઠન દ્વારા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે ભગવાન શ્રી રામ જન્મ મહોત્સવ ધામધૂમથી સમગ્ર ગુજરાતમાં આજે પર્વ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી જ્યારે આજે ડીસા ખાતે જલારામ યુવા સંગઠન દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ભગવાન શ્રી રામના જન્મ મહોત્સવની ધામધૂમથી ઉજવાય છે ત્યારે આ વર્ષે પણ એપીએમસી માર્કેટ ખાતે રામનવમી પર્વ નિમિત્તે રામ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પૂજ્ય સંત શ્રી જાનકીદાસ બાપુ ઉપસ્થિત રહીને સમસ્ત રઘુવંશી લોહાણા સમાજને આશીર્વાદ પાઠવ્યા હતા ભગવાન લઈ સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના ઉપસ્થિત રહીને રામ ભક્તિમાં લીન થયા હતા ભજન સત્સંગ સાથે રામ ભક્તો ગરબે કુમી રામમય માહોલ જવાયો હતો જળારામ યુવા સંગઠનના પ્રમુખ સહિત હોદ્દેદારો અને સમસ્ત રઘુવંશી સમાજના આગેવાનો સાથે યુવાનો સ્વયંસેવકો બની ખડે પગે તૈનાત રહ્યા હતા જ્યારે ભજન સત્સંગના કલાકાર રૂપાબેન તન્ના દ્વારા રામ કહાણી સાથે ભજન સત્સંગ રજૂ કરી દિલજીતી લીધા હતા પૂજ્ય સંત સમસ્ત રઘુવંશી લોહાણા સમાજને આશીર્વચન પાઠવ્યા હતા અને જલારામ યુવા સંગઠન દ્વારા લોહાણા સમાજ માટે કરવામાં આવતી સેવાકીય કામગીરીને બિરદાવી સમાજના આગેવાનોએ અભિનંદન પાઠવ્યા હતા જ્યારે રામ મહોત્સવના આયોજનના ભાગરૂપે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના પરિવારે સાથે મળીને પૂજન પ્રસાદ સાથે લઈને એકતા દર્શન કરાવ્યા હતા બનાસકાંઠા જિલ્લામાં રખડતા પશુઓની હાલત દયનીય બની ડીસા થેરવાડા પ્રાથમિક શાળાની પાછળના ભાગ આખલો ખાડામાં પડી જતા મોત નીપજ્યું થેરવાડા પ્રાથમિક શાળાની પાછળ ખાડામાં આખલો ખાબક્યો ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા આખલાઓનો નિપજ્યું મોત નિપજતા જીવદયા પ્રેમીઓમાં અરેરાટી પ્રસરી જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો પ્રાથમિક શાળાના પાછળના ભાગ મસમુટા ખાડા પુરવા માટે થેરવાળા ગ્રામ પંચાયત તંત્ર લેખિતમાં રજૂઆત જતા પરંતુ ધ્યાને ન લેવાતા હોવાની ઉઠી બુમરાળ વેરાવળની અગિયાર વર્ષીય વિદ્યાર્થીનીના પિતા દ્વારા શાળા સંચાલકો વિરુદ્ધ ફરિયાદ વેરાવળની અનેક વખત વિવાદમાં આવેલી ખાનગી ન્યૂ દર્શન પ્રાથમિક શાળામાં ધોરણ છ વિદ્યાર્થીની સાથે શિક્ષિકાના અમાનવીય વર્તનનો આક્ષેપ વાલ્ય કર્યો છે વિદ્યાર્થીનીને એક કલાક અંગૂઠા પકડાવતા તેની તબિયત લથડી હોવાનો પિતાએ આક્ષેપ કર્યો છે વિદ્યાર્થીનીને સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી આ મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો છે તો વિદ્યાર્થીનીને કિન્નખોરી રાખી સજા વાલીનો આક્ષેપ છે કે ફી ભરપાઈ કરી હોવા છતાં બાકી હોવાનું જણાવી પરીક્ષામાં ન બેસવા દેવા ધમકી આપેલ હતી આ મામલે ઘટનાના બે દિવસ પૂર્વે વિદ્યાર્થીનીના પિતાએ શાળાએ જે બોલાચાલી પણ કરેલ હતી આ બાબતની કેનાખોરી રાખી અગિયાર વર્ષની નાની બાળકી અને કઠોર સજા આપવાનો પિતાનો આક્ષેપ છે બાળકીના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તુરંત શાળામાં જઈને તપાસ હાથ ધરી છે દૂરદર્શન પ્રાથમિક શાળા અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી હોય ત્યારે શાળાના સંચાલક એવા ભૂપેન્દ્ર વિઠ્ઠલાણીએ એવું જણાવ્યું છે કે આ બાળા સ્કૂલની અંદર અન્ય બાળાઓને વાતો કરાવતી હતી ચિઠ્ઠીઓ લખતી હતી અને જેમાં નાની બાળકીને યોગ્ય ના લાગે તેવા શબ્દો લખતી હતી આ બાબતે વર્ગ શિક્ષકે તેને સમજાવી અને ઠપકો આપતા આ આખી ઘટના ખોટી રીતે ઉભી કરાય છે આખી ઘટનામાં સત્ય શું છે તે શોધવા માટે શિક્ષણ વિભાગ અને પોલીસ તપાસ ચલાવી રહી છે તપાસને અંતે જ સત્ય બહાર આવી શકશે પરંતુ આ ઘટનામાં વાલીઓ અને શાળા સંચાલકો બંનેને શીખ લેવી જરૂરી બને છે કે પોતાનું બાળક ઘરે અને શાળામાં શું કરે છે તે બાબતે પણ જાગૃત થવાની જરૂર છે ઉપરાંત બાળકને સજા આપતા પહેલા પણ અ મારું નામ એચ આર અડિયા જે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વેરાવળ જો અ આ ઘટના છે એ ઘટનાની જાણ આજે સવારે થઈ છે તાત્કાલિક ધોરણે શાળાની આજે મુલાકાત લીધી છે જે ક્લાસમાં આ ઘટના બની છે એ ક્લાસની મુલાકાત લીધી છે વાલીના ઘરે જઈ અને જે વિદ્યાર્થીની છે એ આજે પેપર ભરવા આવેલ નથી એટલે વાલીના ઘરની અને વિદ્યાર્થીની રૂબરૂ મુલાકાત લીધી છે જે શિક્ષિકાબેનનો પ્રશ્ન છે તેમને પણ રૂબરૂ નિવેદન માટે બોલાવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી છે એ ચાલુ છે પ્રાથમિક તબક્કે વાલીનું એવું કહેવાનું છે કે આગળના દિવસથી જે દીકરી છે એમને થોડો હતો અને જ્યારે ક્લાસની અંદર આવી તો બાળકો અંદર એકબીજા વચ્ચે ચર્ચાઓ કે વાતચીત કરતા હશે એ નાની બાબતે બાળકીને જે અંગૂઠા પકડાવેલ છે અને એના કારણે એમને ચક્કર ને જે આવેલા છે અને એની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ એમને સારવાર માટે એક બાટલો ચડાવેલો છે અને બે ઇન્જેક્શન લેવામાં આવ્યા છે દીકરીની રૂબરૂ પણ મુલાકાત લીધી છે થોડુંક અત્યારે એમને તાવ જેવું હોય એવું પ્રાથમિક તબક્કે જણાયેલ છે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ટ્રસ્ટીજી અને નગદ શિક્ષક છે અને આ જે વર્ગ છે ધોરણ પાંચનો એના વિદ્યાર્થીઓના નિવેદન અને

પણ ફરી પાછી મને ટીચરનો ફોન આવ્યો કે ભાઈ તમારે એડમિશન ફી ભરવાની બાકી રહી ગઈ એટલે ભાઈ એડમિશન ફી મને જે સાહેબે કીધું તો એ મુજબ મેં ભરી દીધી છે છતાં હું પ્રિન્સિપલ ને બે ત્રણ દિવસમાં આવું ને એટલે હું મળી જાય પછી બીજા દિવસે મારી બેટીને આખા ક્લાસની વિચારે એવું કહેવામાં આવ્યું કે એડમિશન ફી તારોપાને કેજે ભરી દે ને નહીં ભરતો તો કાલથી પરીક્ષામાં બેસવા નહીં દેવાય પછી હું પ્રિન્સિપાલ પાસે આવ્યો કે ભાઈ આવું મારી બેબીને કહેવાનું કારણ શું મેં તો ફી ભરી દીધી છે બરાબર છે એટલે મને સંતોષકારક જવાબ ન મળ્યો એટલે મેં થોડુંક ગો કર્યું ભાઈ હું શિક્ષણ અધિકારીમાં ફરિયાદ કરી પછી હું મારા કામ ધંધાના કારણે મારા એક બે મરણના કારણે એ ઘટના આખી હું ભૂલી ગયો હરી પાછું જયારે એક્ઝામ સ્ટાર્ટ થઈ એટલે કાલે એવું ઘટના બની કે મારી બેબી એક્ઝામ પૂરી થઈ ગયા પછી સાથે ચર્ચાઓ ચર્ચાઓ કરતી કરતી છે આ એ દરમિયાન એને એકને જ માત્ર અંગૂઠા પકડાય જયારે ચાર પાંચ વિદ્યાર્થીઓ વાત કરતા હોય તો ચાર પાંચ તો બધાને એક સાથે પનિશમેન્ટ દેવી જોઈએ મારી બેબીને પોણી કલાક અંગૂઠા પકડાવ્યા જયારે અંગૂઠા પકડાવ્યા પોણી કલાક ઉપર થવા આવી મારી બેબીને ફેર ચડવાની થયા ત્યારે ટીચર કીધું ટીચર હવે મને ફેર ચડે એટલે કે તું ત્યાં જ બેસી જતો પાછી પછી પાંચ મિનિટમાં જ મારી બેબી કીધું કે ટીચર હું પાણી પી લો તો હમણાં છૂટવાનું ત્યારે તું તારા પાણી પીને પછી ઘરે મારી બેબી કાલ હેમ ખેમ પ્રકારે ઘરે પહોંચી છે નીચેથી મારે તેડીને ઉપર લઈ જવી પડી એ મારા દરવાજા સુધી માંડ માંડ પહોંચી શકી એટલે અમે સ્કૂલે ફરિયાદ કરવા આવ્યા અહીંયા કોઈ પણ સંતોષકારક જવાબ નથી મળ્યો છતાંય પ્રિન્સિપાલની ચેમ્બરમાં કાલ બે વિદ્યાર્થીને પ્રાઇવેટમાં પરીક્ષા અપાતી હતી આ વસ્તુ મેં જોઈ છે એનું વિડીયો રેકોર્ડિંગ મારી પાસે છે બરોબર છે એ પછી અમે મારી બેબીને ઘરે મૂકી અને અમે જિલ્લા શિક્ષણ અધિકારીને મળવા માટે ગયા પણ આ ઇલેક્શનના કારણે કોઈ અધિકારી હાજર ન હોવાથી હું ઘરે પરત આવતો જયારે અમે જમવા બેસવા નથી ને ત્યારે મારી બેબીએ મને એમ કીધું પપ્પા હવે તો ઊભું નથી થવાતું એટલે અમે એને ઉભું કરવાની પ્રયત્ન કર્યો તો ઊભું થઈ શકતી નથી જ્યારે અડવા જતા હતા તોય રાડે રાડ ને કરતી એટલે અમે સરકારી હોસ્પિટલે એને એડમિટ કરી બરોબર એડમિટ કરી ત્યાં એને બે ઇન્જેક્શન આપવામાં આવ્યા બાટલો ચડાવ્યો છે અને અમે તે કાયદેસરથી કાર્યવાહી થતી ગઈ રહી મારી બેબી સાથે બન્યું છે એક બીજા કોઈના બાળકો સાથે ન બને આ સ્કૂલ વર્ષોથી વિવાદિત રહી છે બાળકો સાથે ઘણી વખત આવી રીતે અન્યાય થાય છે જ્ઞાતિ ભેદભાવો પણ આ સ્કૂલમાં થાય જ છે પણ બહાર નથી આવતું કારણ કે કોઈ આગળ માથાકોટ કરવા તૈયાર નથી છોકરાઓના ભવિષ્યને લઈને પ્લસ ક્વેશ્ચન પેપર એડવાન્સમાં આપી દેવામાં આવે છે છોકરાઓને તો આ ક્યાંનું ભવિષ્ય મારી બેબી આગળ તમામ ક્વેશ્ચન પેપર પેલેથી આવી ગયા આ તો મને ઘરમાં આ બધું પૂછ્યું ત્યારે ખબર પડી કે ક્વેશ્ચન પેપર એડવાન્સમાં આવી જાય ઓ ભૂપેન્દ્રભાઈ વિટલાણી ન્યૂ દર્શન પ્રાથમિક શાળાના સંચાલક તરીકે મારી કામગીરી કરું છું અરે મને આ મુદ્દા વિશે જાણવા મળ્યું એટલે શાળાના પ્રિન્સિપાલ અને ટીચરને બોલાવીને આથી વાત જાણવાનું મેં કીધું કે ભાઈ તમારે હકીકત હોય જણાવો તો હકીકત એવી છે કે આ જે ઓઝા સૌમ્યા કરીને વિદ્યાર્થી ધોરણ પાંચમાં અમારે ત્યાં ભણે છે અને ભણ આ વખતે દાખલ થયેલી છે અને શરૂઆતના દોઢ બે મહિના પછી બીજી બહેનપણીઓએ ટીચરની વાત કરી કે આ છોકરા વિશે બધું લખે છે અને વાતચીત કરે છે એટલે અમારા ટીચરે એની તપાસ કરતા એક ડાયરી મળી એમાં એણે ધ્રુવિલ આઈ લવ યુ યુ આર માય વર્લ્ડ આવું એને વાંચવા મળ્યું એટલે અમારા જે ભાવિકાબેન મહેતા છે એને બોલાવીને સમજાવ્યું બહાર બોલાવીને કે બેટા નાની ઉંમર છે પણ આમાં ધ્યાન રખાય આપણે આવું ન કરીએ ત્યાર પછી એના મનમાં એવું ખબર કે આ બધું મારા પપ્પાને ખબર પડી જશે એટલે એણે મેડમને કીધું કે મેડમ હું તમને મારા પપ્પા એને ભટકાવીશ હવે ઘટના જે ગઈકાલે બની એમાં એવું છે કે અમારે સવારના પરીક્ષા હોય અને સાડા દસ પછી સાડા બાર સુધી વિદ્યાર્થીને અમે ક્લાસરૂમમાં વચાવીએ નવા પેપર માટે વાંચવા માટે કહીએ અને કંઈ મુદ્દા ન આવડતા હોય તો ટીચર એને જવાબ આપે તો આ વિદ્યાર્થીની જે સૌમ્ય ઓઝા છે એ વાતો કરતી હતી વારે વારે વાતો એ સમજાયું કે બેટા તું અવાજ કે ન કરે બીજા વાંચતા હોય તો એને ડિસ્ટર્બ થાય એટલે એને એને સૂચના આપી પણ કોઈ એનું સૂચનાનું પાલન ન કર્યું તો એને લખીને પછી વાતચીત કરવાનું ચાલુ રાખ્યું એ ચીઠી પણ અમે પકડેલી છે આટલું કર્યા પછી એને કીધું તું બહાર જા તો બહાર હો જેથી આ ડિસ્ટર્બ ન થાય પછી બે ત્રણ મિનિટમાં તરત એને બોલાવી દીધું તો પછી જ્યારે સ્કૂલ પૂરી થઈ હતી એને પપ્પાને કંઈક અલગ રીતે વાત કરી હશે એટલે પપ્પા એ આવી કે હવે તમને બધા જોઈ લઈશ ને તમારી નિશાળ બંધ કરાવી દીધી ચાર પાંચ લાખ બગડે તો ભલે બગડે ને એમ કરીને હોસ્પિટલમાં દાખલ કરાવી અને ત્યાંથી એને આગળની કાર્યવાહી કરેલી છે એવું અમને જાણવા મળેલ છે આ તે હકીકત એવી છે કે અમારા એક વિદ્યાર્થીને પેટમાં વીચ આવતી હતી અને ગોટો વળી ગયો હતો એટલે છોકરો બેચ ઉપર બેસીને પેપર ભરી શકે એમ નહોતો એટલે છોકરાની રિક્વેસ્ટ હતી કે અમને નીચે બેસીને અમને હું પેપર લખું એટલે એને નીચે એના રજા એને રજા લઈને અમે નીચે બેસાડેલો હતો એને કોઈ અલગથી પેપર લીધું એવું નથી બનાસકાંઠાના દાતા ખાતે ભાજપની રેલી પ્રવીણ ચૌહાણ બનાસકાંઠા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી જોડાયા રેલીમાં દાતા શહેરમાં રેખાબેન ચૌધરીનો રોડ શો દાતા ખાતે રેલી બાદ ભાજપ કાર્યાલયનું કરાશે ઉદ્ઘાટન કોંગ્રેસના ઘડે એવા દાતામાં ભાજપની ભવ્ય રેલી મોટી સંખ્યામાં સ્થાનિક લોકો કાર્યકરો આગેવાનો જોડાયા રેલીમાં દાતા શહેરમાં છવાયો ભગવો માહોલ લોકો કરી રહ્યા છે ઠેર ઠેર રેખાબહેનનું સ્વાગત પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઘાયલ મહિલા માટે બન્યા દેવતૂત પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની માનવતા ત્રણ પૈડાવાળા વાહનનો એક ટાયર નીકળી જતા અકસ્માતમાં નાની મોટી પહોંચતા ખસેડાયા મહિલાને અકસ્માત નડતા મદદ માટે ચંદનજી ઠાકોરે કાફલો ઉભો રખાવ્યો ઘટના સમયે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ગાડી ત્યાંથી પસાર થતા તેમના દ્રશ્ય જોતા માનવીય સંવેદના સાથે તાત્કાલિક પોતાની ગાડી ઊભી કરી મહિલાને મદદ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું પાટણના વિકલાંગ શિક્ષકના ત્રણ પૈડાવાળા વાહનો એક ટાયર નીકળી જતા સર્જાયો હતો અકસ્માત પાટણ લોકસભાના ચંદનજી ઠાકોર ત્યાંથી પસાર થતા કરી મદદ ઇમરજન્સી એકસો આઠ બોલાવી મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી